ભાભરના ખારા ગામે ભાજપનો નૂતન વર્ષાભિનંદન સ્નેહમિલન સમારોહ યોજાયો. ભાભર તાલુકાના ખારા ગામે મહાકાળી માતાના મંદિરે ભારતીય જનતા પાર્ટી દ્વારા નૂતન વર્ષાભિનંદન અને સ્નેહમિલન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો, કાર્યકરો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે રાજ્યના મંત્રી સ્વરૂપજી ઠાકોર ઉપસ્થિત રહ્યા. તેમણે પોતાના સંબોધનમાં જણાવ્યું કે ભાજપ હંમેશા લોકોના સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધ રહી છે. ગ્રામ વિકાસ, કૃષિ, આરોગ્ય અને શિક્ષણ જેવા ક્ષેત્રમાં સરકાર અનેક લોકહિતકારી યોજના અમલમાં મૂકી રહી છે, જેનો લાભ ગામડા સુધી પહોંચાડવાનો પક્ષનો સંકલ્પ છે. કાર્યક્રમમાં પ્રમુખ, તાલુકા પ્રમુખ, શહેર મહામંત્રી, તાલુકા મહામંત્રી, બનાસ ડેરીના ડિરેક્ટર રણછોડભાઈ ચૌધરી, ભારતસિંહ ભટેસરિયા તેમજ આજુબાજુ ગ્રામના સરપંચો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. નૂતન વર્ષના શુભ અવસરે સૌએ પરસ્પર શુભેચ્છા પાઠવી અને સંગઠનની એકતા જાળવવાનો સંકલ્પ લીધો. કાર્યક્રમ અંતે મહાપ્રસાદનું આયોજન કરાયું, જેમાં ગ્રામજનો, આગેવાનો અને કાર્યકરો ઉત્સાહભેર જોડાયા. ખારા ગામે યોજાયેલા સ્નેહમિલન સમારોહમાં સૌએ ભાજપના સંગઠન પ્રત્યે નવી ઉર્જા અને સમર્પણની ભાવના વ્યક્ત કરી. અહેવાલ સોમાભાઈ જે રાવળ, S one Gujarati network, Bhabhar, Banaskantha.